મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. ભગવાન શિવને વંદન કરી આપ સૌ શિવ ભક્તોને પણ મારા ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે આપણે વાત કરીશું 11મા જ્યોતિર્લિંગ રામેશ્વર જ્યોતિર્લિંગની. રામેશ્વર જ્યોતિર્લિંગની સ્થાપના કઈ રીતે થઈ, ક્યાં આવેલું છે અને રામેશ્વર જ્યોતિર્લિંગનું શું મહત્ત્વ છે એના વિશે આપણે ખાસ જોઈશું. રામેશ્વરમ જ્યોતિર્લિંગ દક્ષિણ ભારતની અંદર આવેલું છે અને ખાસ દરિયાના કાંઠા ઉપર જ આવેલું છે. આ જે સમુદ્રના કિનારે જે રામેશ્વરમ જ્યોતિર્લિંગ છે ત્યાં મહાસાગર અને બંગાળની ખાડી બે સમુદ્રોનો સંગમ પણ ત્યાં થાય છે અને ત્યાં ભગવાન શ્રી રામ દ્વારા આ રામેશ્વર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે. આ રામેશ્વર જ્યોતિર્લિંગની લંબાઈ જે ગણીએ, આખું જે શિવાલય છે ત્યાં, અને વિશ્વનું સૌથી મોટામાં મોટું જો કોઈ શિવાલય હોય તો એ છે રામેશ્વર જ્યોતિર્લિંગનું શિવાલય. અદ્ભુત શિવાલય. જીવનમાં તમે દર્શન કરવા ના ગયા હોય તો એકવાર અવશ્ય દર્શન કરવા જવાય. આપણી ભારતીય સંસ્કૃતિ શું છે તેમજ આપણા રાજા મહારાજાઓએ સનાતન સંસ્કૃતિ, સનાતન ધર્મ અને ભારતીય સંસ્કૃતિના રક્ષણ માટે કેટલો અદ્ભુત ખર્ચ કરેલો છે એ તમને ત્યાં જોવા મળે. ત્યાં આગળ તમે રામેશ્વર જ્યોતિર્લિંગની સ્થાપના જે થયેલી છે એ જગ્યાએ તમે ભવ્ય વિશાળ શિવાલય તમને જોવા મળશે. આ શિવાલયની લંબાઈ જે છે 1000 ફૂટ છે અને એ પ્રમાણે એની પહોળાઈ જોવા જઈએ તો પહોળાઈ પણ 600 ફૂટ છે. આ જે મંદિરનું શિવાલય છે એ શિવાલયના ઘેરાવાની વાત થાય છે. તેમજ મંદિરની ઊંચાઈ ગણીએ તો 125 ફૂટ ઊંચું આ શિવાલય આવેલું છે. અને આ મંદિરને ફરતા જોવા જઈએ તો 1200થી પણ વધારે સ્તંભ છે અને અદ્ભુત શિવાલય છે. આ શિવાલયની અંદર વર્ષે એકવાર દેવાધિદેવ મહાદેવનો અને મા ભગવતી, મા પાર્વતીનું મંદિર પણ ત્યાં જ આવેલું છે અને એ પણ અદ્ભુત મંદિર છે. તો આ શિવાલયની અંદર વર્ષની અંદર એકવાર પાલખી યાત્રા નીકળે છે, જેને આપણે રથયાત્રા કહીએ છીએ, જે સુવર્ણથી આખો રત્ન જડિત અને સુવર્ણથી જડિત આખો રથ હોય છે. અને એ રથની જે આખી અંદર શિવાલય જે છે એ શિવજીને બેસાડવામાં આવે, મા ભગવતીને બેસાડવામાં આવે અને એ જે રથ છે એ રથ મંદિરની અંદર જ પરિક્રમા કરાવવામાં આવે છે. આ અદ્ભુત પરિક્રમા છે કે જેના દર્શન કરવાથી અનેક પ્રકારના દુઃખો જીવનમાંથી દૂર થાય છે. તો આવું અદ્ભુત શિવાલય છે. આ શિવાલયના દર્શન માત્રથી આપણે પવિત્ર થઈ જવાય.
ત્યાં આગળ બધા અલગ અલગ પ્રકારના કૂવાઓ પણ છે. એ કૂવાઓના પાણીથી સ્નાન કરી અને પછી તમારે જે છે શિવજીના દર્શન કરવા જવાનું હોય છે. સૌ પ્રથમ રામેશ્વર જ્યોતિર્લિંગના દર્શન માટે તમે જાઓ એટલે સૌથી પહેલાંમાં પહેલાં તમારે સમુદ્રમાં સ્નાન કરવું પડે. સમુદ્રમાંથી સ્નાન કરી અને પછી તમે આગળ દક્ષિણના દરવાજા બાજુ આવો એટલે ત્યાં આગળ તમને બધા અલગ અલગ પ્રકારના કૂવાઓ મળે છે. એ બધા કૂવા જે છે એ કૂવાની અંદર સ્નાન કરવાનું હોય છે. જે 21 કૂવાઓ છે, 21 કૂવા, 21 કે 22 કૂવાઓ છે. એ 22 કૂવાઓનું જે છે અલગ અલગ કૂવા હોય છે, એ બધાનું સ્નાન કરવાનું હોય છે. જેની અંદર કહેવાય છે કે સાક્ષાત ગંગાજી, યમુનાજી અને સાક્ષાત જે બધી પવિત્ર નદીઓ છે, નદીઓના જલ આ કૂવાની અંદર છે. તમે સમુદ્ર નજીક છે અને સમુદ્ર નજીક હોવા છતાં પણ તમે ત્યાં આગળ જાઓ તો કૂવાનું જળ તમને મીઠું જોવા મળે. આ કળિયુગની અંદર પણ તમને સાક્ષાત ચમત્કાર જોવા મળે. અને આ બધા 22એ 22 કુંડ છે એનું તમે સ્નાન કરો. એ સ્નાન કર્યા પછી વસ્ત્ર પરિધાન કરવાની સગવડ પણ રામેશ્વર મંદિરમાં છે અને ત્યાં વસ્ત્ર પરિધાન કરી દો પછી ભગવાન શિવના દર્શને તમે જઈ શકો. અને ત્યાં સવારે વહેલા જાઓ તો તમને મણિ દર્શન પણ થાય છે અને એ પછી તમે જાઓ તો સવારે 6 વાગ્યાથી લઈ અને બપોરે 12-1 વાગ્યા સુધી મંદિર ખુલ્લું હોય છે. પછી 3 વાગ્યા પછી જે દર્શન શરૂ થાય છે એ રાત્રે 8-9 વાગ્યા સુધી દર્શન થતા હોય છે. તો આ રીતે રામેશ્વર મંદિરની અંદર દર્શન થતા હોય છે. અને આ મંદિરની અંદર તમારે અલગ અલગ પ્રકારના અભિષેક પણ તમે કરાવી શકો છો. દૂધનો અભિષેક કરાવી શકો છો, જલનો અભિષેક કરાવી શકો છો, તેમજ કેસરનો તમે અભિષેક કરાવી શકો છો, પંચામૃતનો અભિષેક કરાવી શકો છો. આમ અલગ અલગ પ્રકારના અભિષેકની વ્યવસ્થા પણ રામેશ્વર મંદિરમાં કરવામાં આવેલી છે. આમ અદ્ભુત રીતે આ શિવાલયના દર્શન કરવાથી આપણા જીવનમાં આવતી તમામ આધિ વ્યાધિ ઉપાધિઓ દૂર થાય છે અને આ જન્મના તો જે પાપ હોય બળીને ભસ્મ થાય છે જ, પરંતુ જન્મો જન્મના પાપો હોય એ બળીને ભસ્મ થઈ જતા હોય છે. આટલું શિવાલયનું મહત્ત્વ છે. આ જ્યોતિર્લિંગ બધા જ જે જ્યોતિર્લિંગ છે એ જ્યોતિર્લિંગોમાં સૌથી મોટું છે. આ જ્યોતિર્લિંગ જે છે એ એક હાથથી પણ વધારે મોટું જ્યોતિર્લિંગ છે અને એના દર્શન કરવાથી ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે. શિવાલયની અંદર તમે દક્ષિણની અંદર કોઈ પણ મંદિરમાં જાઓ તમે દર્શન કરવા માટે, તો મંદિરમાં કોઈ જગ્યાએ તમને લાઇટ જોવા નહીં મળે, કારણ કે ત્યાં બધા દર્શન તમને દીપનારાયણ દ્વારા જ થાય. દીપ જ્યોતિ એટલી પ્રગટ કરેલી હોય કે દીપ જ્યોતિ દ્વારા જ તમને જ્યોતિર્લિંગના દર્શન થાય. આ પણ એક મોટું મહત્ત્વ છે. આ જ્યોતિર્લિંગની સ્થાપના, દેવાધિદેવ મહાદેવની સ્થાપના ભગવાન શ્રી રામ દ્વારા થયેલી છે. જ્યારે રાવણ જે છે એ સીતા માતાજીનું હરણ કરી ગયો અને સીતા માતાજીને અશોક વાટિકામાં બેસાડ્યા છે અને ચારે બાજુ હાહાકાર મચી ગયો છે. બધા વાનરો જે છે એ સીતા માતાજીની શોધમાં નીકળ્યા છે. જ્યારે હનુમાનજી મહારાજ એક શુભ સંદેશો ભગવાન રામ પાસે લઈને આવે છે. ભગવાન શ્રી રામને કહે છે કે સીતા માતા જે છે એ લંકાની અંદર છે અને ત્યાં રાવણ એમને ઉપાડીને લઈ ગયો છે. જ્યારે આ સમાચાર ભગવાન શ્રી રામને હનુમાનજી આપે છે ત્યારે રામ ભગવાન છે એ સીતા માતાજીની શોધ થઈ અને સીતા માતાજીની ખબર મળી, એનાથી ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે. પરંતુ હનુમાનજી મહારાજ ભગવાન શ્રી રામને કહે છે કે હે ભગવાન શ્રી રામ, તમારી રાહ જોવામાં અને જોવામાં સીતા માતા જે છે એ ઘણા બધા દર્દો અને દુઃખો સહન કરી રહ્યા છે. આજે અશોક વાટિકામાં અનેક પ્રકારના ભોગો જે છે એ રાવણે આપવાની કોશિશ કરી મા સીતા માતાને, પરંતુ સીતા માતાએ કોઈ પણ રાવણના ભોગને સ્વીકાર્યા નથી. તેમજ સીતા માતા જે છે એ દિન પ્રતિદિન તમારી વાટ જોઈને જ દિવસો પસાર કરે છે. એમના મનની અંદર રટણ ભગવાન શ્રી રામનું જ છે. ક્યારે ભગવાન શ્રી રામ આવે અને એમને અહીંયાથી રાવણની કેદમાંથી મુક્ત કરાવે. આ જ આશાએ મા સીતા માતા જે છે આપની રાહ જોઈને બેસી રહ્યા છે. જ્યારે ભગવાન શ્રી રામ આ પ્રમાણેનો સીતા માતાનો સંદેશ સાંભળે છે ત્યારે એમને પણ ઘણું બધું એવું થાય છે કે અત્યારે હાલ જ જઈ અને રામ જે છે એ રાવણ ઉપર ચડાઈ કરી દે. પરંતુ આ તો રાવણ હતો, મહાબલવાન હતો અને એનો મુકાબલો કરવો હોય તો સામે એટલી સેનાનું સામર્થ્ય પણ જોઈએ. એટલા માટે સુગ્રીવ અને બીજા બધા જે વાનરો હોય છે, મુખ્ય વાનરો, એમને બોલાવે છે અને સીતા માતાની જ્યારે ભાળ મળી ગઈ છે ત્યારે બધા વાનરો લંકા જવા માટે રવાના થાય છે અને લંકા જવા રવાના થાય છે ત્યાં સમુદ્રના કિનારે જ્યારે ભગવાન શ્રી રામ અને અન્ય વાનર દળ જ્યારે આવે છે, આ કહેવામાં આવે છે કે જે વાનર દળ હતું એ સામાન્ય 100, 200, 500, 1000, 5000 કે 10,000 રાક્ષસો નહોતા, પરંતુ જે લાખોની સંખ્યામાં આવે કે લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ, અબજ, 10 અબજ, એનાથી પણ આગળ જઈએ તો પદમની સંખ્યા આવે છે. તો જે પદમની સંખ્યા આવે એ પદમ પ્રમાણે 18 પદમ વાનરોની સંખ્યા ભગવાન શ્રી રામ સાથે હતી. આ કોઈ નાનું સૂનું કોઈ યુદ્ધ નહોતું, પરંતુ વાનરકુળ જે છે એમાં અંશાવતાર સ્વરૂપે બધા જે દેવો છે એ દેવો અંશાવતાર સ્વરૂપે વાનરકુળમાં જન્મ, એટલે રામ ભગવાનને સહાય કરવા માટે બધા દેવો હતા, દેવોએ પોતાના અંશાત્મક સ્વરૂપે વાનરકુળની અંદર અવતાર ગ્રહણ કરેલો અને બધા અંશાત્મક સ્વરૂપે બધા ભગવાન શ્રી રામની સાથે હતા.
સમુદ્ર ઉપર જ્યારે સેતુ બાંધી અને લંકા જવાની વાત હતી, એના પહેલાં ભગવાન શ્રી રામ જે છે એ રામને ત્યાં આગળ આટલો બધો રસ્તો કાપી આવેલા, રાત્રે બધા વિશ્રામ કર્યો અને સવારે ભગવાન પોતાના નિત્યક્રમ પ્રમાણે પરવારી અને જ્યારે બેસે છે ત્યારે એમને પોતાના જે સુગ્રીવ વગેરે સેવકો છે એ ભગવાન શ્રી રામને જલ આપે છે. અને ભગવાન શ્રી રામ જ્યારે જલ પીવા જાય છે ત્યારે એમને યાદ આવે છે કે આજે તો દેવાધિદેવ મહાદેવની પૂજા તો હજુ મારાથી થઈ જ નથી, અને દેવાધિદેવ મહાદેવની જ્યાં સુધી પૂજા ના થાય ત્યાં સુધી મારાથી જલ કઈ રીતે ગ્રહણ કરાય? કારણ કે ભગવાન શ્રી રામ જે છે દેવાધિદેવ મહાદેવના અનન્ય ભક્ત હતા. એટલા અનન્ય ભક્ત હતા કે રામ ભગવાન પર જલ અર્પણ કર્યા વગર, રામ ભગવાન છે એ દેવાધિદેવ મહાદેવ છે, મહાદેવજીના ઉપર જલ અર્પણ કર્યા વગર રામ ભગવાન પાણી પણ પીતા નહોતા. એટલા ભગવાન શ્રી રામ પરમ ભક્ત દેવાધિદેવ મહાદેવના હતા. એટલે જ દેવાધિદેવ મહાદેવની યાદ આવી અને એમને થયું કે મેં મહાદેવજીને હજુ જલ તો અર્પણ કર્યું જ નથી. તો આજુબાજુમાં જોયું તો ક્યાંય શિવાલય પણ ન મળે, તો હવે કરવું શું? તો એમને તરત જ જ્યાં સમુદ્રની રેતી પડી હતી એ રેતીમાંથી પોતે એક શિવાલય બનાવે છે અને શિવાલય બનાવી અને ભગવાન શ્રી રામ એ દેવાધિદેવ મહાદેવની પૂજા કરે છે અને આ શિવાલય ઉપર જલાભિષેક કરે છે. જલાભિષેકની સાથે સાથે અનેક પ્રકારના જે દ્રવ્યો છે એ પણ ત્યાં અર્પણ કરે છે અને ખૂબ ભક્તિભાવથી દેવાધિદેવ મહાદેવની ભગવાન શ્રી રામ પૂજા કરે છે. અને પૂજા કરી અને ભગવાન શ્રી રામ કહે છે કે હે દેવાધિદેવ મહાદેવ, આજે મારો સામનો તમારા પરમ ભક્ત રાવણ સાથે થવા જઈ રહ્યો છે. હવે રાવણ ઉપર વિજય મેળવવો તો એના માટે તમારી કૃપા જોઈએ. જો તમારી કૃપા ના હોય તો હું રાવણ ઉપર વિજય મેળવવા સમર્થ નથી, કારણ કે તમે દેવાધિદેવ મહાદેવ છો, દેવોના પણ દેવ છો અને હું તમારો અનન્ય ભક્ત છું. તો મારા ઉપર કૃપા કરો અને મને કંઈક એવા આશીષ અને વરદાન આપો કે હું આ રાવણ ઉપર વિજય મેળવી શકું. ત્યારે દેવાધિદેવ મહાદેવ એ પાર્થિવ શિવલિંગ બનાવ્યું છે, માટીનું જે શિવલિંગ બનાવ્યું છે એ શિવલિંગની અંદરથી એક ઉજ્જવળ જ્યોતિ પ્રગટ થાય છે. એ જ્યોતિ એક નરી આંખે જોઈ શકાય નહીં એટલી તેજમય હોય છે. આજુબાજુના જે વાનરો હોય છે, જે પૂજા જોઈ રહ્યા હોય છે, એ વાનરોની આંખો પણ અંજાઈ જાય છે. પોતાની આંખોથી ભગવાનની જ્યોતિને નિહાળી પણ શકતા નથી. જે ભગવાનના અનન્ય ભક્તો હોય છે એ જ માત્ર શિવજીની આ જ્યોતિને જોઈ શકે છે, બીજા અન્ય કોઈ આ જ્યોતિને જોઈ શકતા નથી. ભગવાન શ્રી રામ સુગ્રીવ તેમજ હનુમાનજી મહારાજ છે અને જે અન્ય પ્રધાન સેવકો છે જે ભગવાનમાં પ્રીતિ રાખે છે, તમામ ભક્તો આ જે છે એ શિવ જ્યોતિને જુએ છે અને એ જ્યોતિની અંદરથી પછી ભગવાન પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કરી અને મોટું ભવ્યથી ભવ્ય સ્વરૂપ કે જે હાથની અંદર પિનાક છે, એટલે કે ધનુષ્ય ધારણ કરેલું છે, મોટી મોટી જટાઓ છે અને જટાઓની સાથે સાથે ગળાની અંદર ભગવાનને નાગ શોભી રહ્યો છે. એવું સુંદર મજાનું અદ્રશ્ય આમ જોવાય કે દ્રશ્ય જોઈ અને સૌ ચકિત થઈ જાય છે અને દેવાધિદેવ મહાદેવની બધા બંને હાથ જોડી અને પ્રાર્થના કરવા લાગે છે. ત્યારે દેવાધિદેવ મહાદેવ ભગવાન શ્રી રામ અને અન્ય બધા ભક્તો હોય છે બધા ઉપર પ્રસન્ન થાય છે અને વરદાન માગવા કહે છે. ત્યારે ભગવાન શ્રી રામ કહે છે કે હે દેવાધિદેવ મહાદેવ, આ રાવણ સામે યુદ્ધ કરી અને એ તો હું મારા બાહુબળથી જ હું જીતીશ, પરંતુ તમારી કૃપા ભક્તિ મારા ઉપર રાખજો અને અનન્ય ભક્તિ ભાવ મારો જે આપનામાં જોડાયેલો છે એ સદાય જોડાયેલો રહે એવો ભાવ મારા ઉપર રાખજો. એમ ભગવાન શ્રી રામ છે એ દેવાધિદેવ મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. અને ભગવાન શ્રી રામ કહે છે કે હે દેવાધિદેવ મહાદેવ, જ્યારે તમારું પ્રાગટ્ય થયું છે તો તમે આ શિવાલયની અંદર જ હવે આ અહીંયા મેં શિવાલય જે બનાવ્યું છે તો આ શિવાલયની અંદર જ, આ લિંગની અંદર જ તમે જ્યોતિ સ્વરૂપે બિરાજમાન થાઓ અને અહીંયા જ તમારું પ્રાગટ્ય રહે અને જે કોઈ પણ શિવ ભક્તો અહીંયા આવે, પોતાની મનોકામના લઈને આવે, એ તમામ મનોકામના એમની સિદ્ધ કરો અને એમના કાર્ય પૂર્ણ કરો. તો આવી રીતે તમે આ જ્યોતિર્લિંગની અંદર અહીંયા બિરાજમાન થાઓ. ભગવાન શ્રી રામનો જ્યારે આવો આગ્રહ જુએ છે અને આટલી બધી અનન્ય ભક્તિ અને ભાવ જુએ છે ત્યારે દેવાધિદેવ મહાદેવ એ ભગવાન શ્રી રામના હાથે બનેલા જ્યોતિર્લિંગની અંદર બિરાજમાન થાય છે અને કહે છે કે અહીંયા આ જ્યોતિર્લિંગ ઉપર કોઈ પણ મારા ભક્તો આવશે અથવા તો જે કોઈ પણ તમારા ભક્તો આવશે એ પણ અહીંયા આવી અને મારા દર્શન કરશે તો એના ભવો ભવના જે પણ દુઃખો હોય દૂર થશે, ભવો ભવના પાપ બળીને ભસ્મ થશે અને ખૂબ સારી રીતે એના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ધન વૈભવ પ્રાપ્ત કરશે. એ ઉપરાંત એના જીવનમાં જે કોઈ પણ પ્રકારની એને મનોકામના પડી હોય એ સંપૂર્ણ મનોકામના પૂર્ણ થશે. આવી રીતે ખૂબ સારી રીતે આવી રીતે વરદાનો ભગવાન આપે છે અને ભગવાન શિવના વરદાન આ જ્યોતિર્લિંગ પ્રમાણે પ્રાપ્ત થાય છે અને આ જ રીતે આ જ્યોતિર્લિંગનું પ્રાગટ્ય થયું. આમ આ જ્યોતિર્લિંગ ખૂબ સરસ છે. જીવનની અંદર તમારે એકવાર તો દક્ષિણ ભારતમાં જઈ અને આ જ્યોતિર્લિંગના દર્શનનો લાભ લેવો જોઈએ. આ જ્યોતિર્લિંગના દર્શનથી ભવો ભવના પાપ તો ક્ષીણ થશે જ, પરંતુ આપના મન, બુદ્ધિ અને આત્માને જે શાંતિ પ્રદાન થશે એ શાંતિ પ્રદાન બીજે ક્યાંય નહીં થાય. સુંદર મજાનો રમણીય દરિયાકાંઠો છે. દરિયાકાંઠે ખૂબ સારી રીતે વ્યવસ્થિત સ્નાન કરી લો. સ્નાન કર્યા પછી 22 કુંડોના જે પાણી છે એનાથી તમે જલથી સ્નાન કરો અને એના પછી દેવાધિદેવ મહાદેવના દર્શન કરો. ખૂબ રમણીય રીતે તમને દેવાધિદેવ મહાદેવના ત્યાં દર્શન થશે અને દર્શનથી આપનું મન, બુદ્ધિ અને આત્મા પાવન થશે. તો જીવનમાં લાવો મળે તો એકવાર અવશ્ય રામેશ્વર મહાદેવ જજો અને શિવજીના દર્શન કરજો. ઓમ નમઃ શિવાય.